Vadodara શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે second para national table tennis ચેમ્પિયનશિપનો શુભારંભ કરવામાં આવ્યો છે, જે ત્રણ દિવસ સુધી ચાલશે. આ ટેબલ ટેનિસ મેચ ત્રણ દિવસ ચાલશે. The Table Tennis Association of Baroda દ્વારા ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશન અને ટેબલ ટેનિસ ફેડરેશન ઓફ ઇન્ડિયાના સહયોગમાં વડોદરા ખાતે Second Para National Table Tennis Championship બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભવ્ય ચેમ્પિયનશિપનું આયોજન બેથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન વડોદરાના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવશે. આ ચેમ્પિયનશિપને દેશની અગ્રણી ખાનગી સંસ્થા અલ્ટિમેટ ટેબલ ટેનિસ દ્વારા રાષ્ટ્રીય સ્પોન્સરશિપ મળી છે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ એ કાર્યક્રમના મુખ્ય પ્રાયોજક તરીકે સહયોગ આપ્યો છે. આ ઉપરાંત ઇક્વિપમેન્ટ પાર્ટનર તરીકે સિગ્મા અને મેડિકલ પાર્ટનર તરીકે ટ્રાયકલર હોસ્પિટલ જોડાયું છે. તો પત્રકાર પરિષદમાં પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, કમલેશ ઠક્કર સહિત વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધામાં દેશભરમાંથી પાંત્રીસથી વધુ રાજ્યોમાંથી બસો પચાસ કરતાં વધારે પેરા પેડલર્સ ભાગ લેશે, જેમાં ગુજરાતના ખેલાડીઓ પણ મોટી સંખ્યામાં સામેલ છે. તો વડોદરા શહેરના મહાનગરપાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ, પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, કલ્પેશ ઠક્કર તથા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, ગુજરાત રિફાઇનરીના બિમ્પલ વિશ્વાસ, એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ભાલચંદ્ર ભણકે તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
Table Tennis, U T T, and main sponsor is Indian Oil Corporation Limited.
Excellent, sir.
For a moment, I would take time to thank our media and the technical team, and also जो भी काम हो, छोटा मोटा, तुरंत हाजिर, तुरंत हमारा S K G and equipment partner is Stiga. The very
ચલો બધા.
And Vadodara Sports Promotion Foundation, B S P L Hospital.
One time दोनों हाथ.
ये जो लास्ट में बैठा है ना भाई, खड़ा हो। ये हमारे सारे पिलर्स है, बैकबोन है।
ચેમ્પિયનશિપ અહીંયા વડોદરા ખાતે અ, વડોદરા સ્પોર્ટ્સ ફાઉન્ડેશનના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરવામાં આવી રહ્યા છે. અ, આજે વર્લ્ડ ડિસેબિલિટી ડે છે અને સાથે સાથ આ વિકલાંગો માટે પણ આપણે ડિફરન્ટલી એબલ કહેવાય, એમના માટે ખાસ સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપ્સ આયોજન કરવામાં અ, અને સફળ બનાવવામાં યુટીટી અને ટેબલ ટેનિસ ફેડરેશન તરફથી જે આયોજન કરવામાં આવી છે, એમને હું ખૂબ અભિનંદન અ, પાઠવું છું. અ, બહુ સારું ઇનિશિયેટિવ છે. જે રીતનું આપણે જનરલ સ્પોર્ટ્સમેનને પ્રમોટ કરીએ છીએ, પેરાલિમ્પિક્સ અને પેરા સ્પોર્ટ્સમાં પણ ભારતનું ખૂબ મોટું અ, આયોજન અને યોગદાન રહેતું હોય છે અને વડોદરાથી પણ ખાસ સારું પાર્ટિસિપેશન હોય છે. વીએમસીના બે ખેલાડીઓ પણ પેરામાં અત્યારે પાર્ટિસિપેટ કરી રહ્યા છે. અ, એટલે આ ટેબલ ટેબલ ટેનિસ એવા એક ગેમ છે જેમાં બધાને અમે પ્રોત્સાહન આપતા જ હોય છે. અ, વડોદરા ધીરે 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 તમામ સ્પોર્ટ્સ ઓર્ગેનાઇઝિંગ ઓર્ગેનાઇઝર તરીકે આગળ વધી રહ્યા છે. આપ જાણો છો કે badminton, table tennis, basketball, swimming બધામાં અત્યારે અલગ અલગ ટુર્નામેન્ટ્સની આયોજન વડોદરામાં થઈ રહ્યા છે. જે રીતનું મોટા ગેમ્સ અમદાવાદમાં થઈ રહ્યા છે અથવા અ, સુરત, રાજકોટ, વડોદરા જે રીતનું મોટા મોટા આયોજન કરી રહ્યા છે, આમાં વડોદરાનું ખૂબ મોટું આયોજન રહેતું જ હોય છે. અહીંયાના સ્પોર્ટ્સ લોકો માટે પણ અ, એક પ્રોત્સાહન છે અ, અને એક નેશનલ ડેસ્ટિનેશન ધીરે ધીરે બનતું જાય છે. અ, આવનારા દિવસોમાં સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવા માટે પણ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સાથે સાથે સ્પોર્ટ્સ ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે પણ અ, વડોદરાના સિટીના નાગરિકો, આગેવાનો, પદાધિકારીઓ, અધિકારીઓ એ સંયુક્ત ઉપક્રમે ઘણું બધું આયોજન થઈ રહ્યા છે. આજે હું ફરી યુટીટી ચેમ્પિયનશિપનું આયોજકો અને આ પેરા ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપનું જે આટલા દિવસોમાં ચાલવાના છે, તમામ ખેલાડીઓને, આયોજકોને અ, હું બેસ્ટ વિશેસ પાઠવું છું. સ્પોર્ટ્સમેનશિપ સ્પિરિટમાં રમવાનું ખાસ કરીને આપણો ઇન્ટરેસ્ટ હોવો જોઈએ. વિજેતા કોઈ પણ હોઈ શકે, પણ સ્પોર્ટ્સના સ્પિરિટ, સ્પોર્ટ્સના ડિસિપ્લિન અને રેસ્પેક્ટ ટુ રૂલ્સ એ મેન્ટેન કરીને કરવાનું વિનંતી કરીશ અને તમામને ફરી અ, આયોજકોને હું કંગ્રેચ્યુલેટ કરવા માંગુ છું કે દર વર્ષે આનું આયોજન થાય, જેથી કરીને વડોદરા એક સ્પોર્ટ્સ ડેસ્ટિનેશન બને. Thank you, thank you.
Good morning. आज वडोदरा के लिए एक बहुत स्पेशल दिन है कि आज यहाँ पे ये National Para Ranking Table Tennis Championships हो रहे हैं। तो वडोदरा के वडोदरा को इंडिया के स्पोर्ट्स मैप में डालने के लिए एक बहुत महत्वपूर्ण कदम है और आज का दिन और भी इम्पोर्टेंट है क्योंकि आज थर्ड दिसंबर है, जो कि वर्ल्ड डिसेबिलिटीज़ डे है। ये दिन उन्नीस सौ बानवे में यूनाइटेड नेशंस ने शुरू किया था to normalise और break society stereotypes about differently abled people. तो उनको सोसाइटी में अब्जॉर्ब करने के लिए, उनको जो भी लोकेशन है, कॉमन फैसिलिटीज़ है, उनके प्रति फ्रेंडली बनाने के लिए ये मुहिम चालू हुई थी। तो आज के दिन जो ये इवेंट यहाँ पे शुरू किया जा रहा है, ये हमारे वडोदरा के लिए एंड I O C L के लिए भी it's a proud moment because we are a part of it. हम as a corporate Para Olympics को हमने दो तीन major Para Olympic events sponsor भी किए हैं। प्लस जो वर्ल्ड नंबर वन आर्चर है, जो वर्ल्ड पैरा ओलंपिक्स में ब्रॉन्ज मेडल जीते थी, शीतला देवी, she is an employee of I O C L. उसके अलावा there is Armaan Malik, she is also supported by I O C L. तो स्पोर्ट्स के स्पोर्ट्स में आई ओ सी एल बहुत बड़ी तरीके से अपने सी एस आर और अदर एक्टिविटीज़ के थ्रू सपोर्ट करता है एंड उसमें एक स्पेशल पार्ट हम पैरा एथलीट्स को देते हैं। तो we hope कि इन the future ऐसे और इवेंट्स हो, not only for Paralympics but other, uh, other sports also, so that Vadodara features prominently on the sports map of India. Thank you. मैं Biplab Biswas, E D and Refinery Head, Gujarat Refinery, Indian Oil.
Ultimate Table Tennis second National Para Ranking Table Tennis Championship બે હજાર પચીસ છવ્વીસ આપણા આંગણે વડોદરાના સમા સ્ટેડિયમ ખાતે ખૂબ સરસ રીતે શરૂઆત થઈ ગઈ. અઢીસો જેટલા પ્લેયર્સ, પેરા પ્લેયર્સ રમવા માટે આવ્યા છે. વડોદરા એમને એટલા માટે પણ ગમી ગયું છે કે અહીંયા પેરા ફ્રેન્ડલી બધી સગવડ છે. આપણે ત્યાં ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડાના પ્રેસિડેન્ટ તરીકે અને અમારા જનરલ સેક્રેટરી તરીકે કલ્પેશ ખૂબ કાળજી લઈને આ બધાની ચિંતા કરી રહ્યો છે અને માટે આપણને આ બીજી વાર ચાન્સ મળ્યો છે. ખૂબ સરસ વાતાવરણમાં આ ચેમ્પિયનશિપ રમાઈ રહી છે. રેન્કિંગ છે એટલે એનું મહત્ત્વ ઘણું છે અને અહીંયાથી એ રેન્કમાં આવેલા લોકો, એ પેરા પ્લેયર્સ, એ લોકોને આગળ બહુ જ મોટા ચાન્સીસ મળવાના છે, એટલે એમને બધાને શુભકામના. વડોદરામાં એમનું આતિથ્ય બરાબર થાય એની ચિંતા ટીટીએબી અને મારી ટીમ કરવાની છે. ખૂબ આનંદ, ગૌરવ અને સ્પોર્ટ્સ માટે ખૂબ સરસ આ તક છે. વધાવું છું. Thank you very much.